તમે તમારા ઘરોમાં ફાર્મ હાઉસીસમાં ઓફિસોમાં જો ઓનલાઈન સીસીટીવી કેમેરાઓ લગાડ્યા હોય તો માનનીય અધ્યક્ષશ્રી નેટવર્ક ઇન્સ્ટોલેશન પછી તરત જ ડિફોલ્ટ યુઝરનેમ અને પાસવર્ડ આપણે બદલવો જોઈએ અહીંયા બેઠેલા સર્વ લોકો જાણતા હશે કે કેમેરાઓ જો ઘરમાં નાખ્યા હશે તો કેમેરાની કંપની દ્વારા માનનીય અધ્યક્ષશ્રી બે ત્રણ પ્રકારના પાસવર્ડ અને યુઝરનેમ આપતા હોય છે મ હોય તો એડમિન હોય પાસવર્ડ હોય તો એડમિન વન ટુ થ્રી હોય આવા હજારો લોકોના ઘરમાં કોઈ બી ચીલા વ્યક્તિ તમારા ઘરમાં તમારા સુધી જલ્દીથી પહોંચી શકશે નહીં મજબૂત અને યુનિક પાસવર્ડ રાખવો જોઈએ ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે છે એની અંદર આવે એને ઇનેબલ કરશો તો જરૂરથી સુરક્ષિત રહેશો ડિસેબલ એક્સેસ જરૂરી હોય તો એટલે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરવો નેટવર્ક વિડીયો રેકોર્ડર અથવા ડીવીઆર લોક કરેલ સ્થાને રાખવા જેથી અનાધિકૃત એક્સેસ આપણે રોકી શકાય સીસીટીવી સિસ્ટમ પર અનઅધિકૃત પ્રવેશને બ્લોક કરવા હાર્ડવેર થતાં સોફ્ટવેરને ફાયર વોલ ઉપયોગ કરવો મનાની અધ્યક્ષ સીસીટીવી સિસ્ટમને ખાસ ડિટેક્શન સિસ્ટમ હોય તો તેનો ઉપયોગ કરવો જેથી હેકિંગના પ્રયત્નો થાય તો રિયલ ટાઈમ અપડેટ આપને મળતો રહેશે તમારા સિસ્ટમની સાયબર સિક્યોરિટીની સાયબર પ્રોફેશનલ દ્વારા નિયમિત સિક્યોરિટી ઓડિટ કરાવવી અને જો આ બધું કરશો તો અમિતભાઈ હું તમને સો ટકા ખાતરી આપું છું કે મારા રાજ્યની કોઈ બી મહિલા સીસીટીવી નો ભોગ નહીં બને એની સો ટકા ખાતરી આપી શકું